હલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું સ્વાગત છે મારા એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો આજે આપણે સવાર સવારમાં છે ને નાહી ધોઈને મસ્ત મજાના આપણે જો તૈયાર જો છે એ થઈ ગયા છીએ. તો હવે છે એ મારે છે ને કરવાની છે આજે છે દિવાસો. દિવાસો એટલે કે સો પરબનો માસો. આજથી છે એ બધા તહેવારો છે એ ચાલુ થઈ જશે. તો આપણે છે ને આજે દિવાસાનું વ્રત કરેલું છે અને આજે છે ને આ દિવાસાનું વ્રત છે એ અષાઢ મહિનાની અમાસના દિવસે છે એ હોય છે. તો આપણે છે ને એ મહાદેવની પૂજા કરી લઈ અને સાથે સાથે છે એ વ્રતમાં અને જીવવ્રતમાંની પણ ઘરે છે એ અમે પૂજા કરી લઈએ છીએ. અને બપોરે છે એ અમારા અહીંયા ગોરાણીમાં છે એ તો છે એ પૂજા કરાવવા માટે આવે જ છે. તો ચાલો મિત્રો, હવે આપણે ફટોફટ છે પહેલાં આપણા ઘરે જ છે એ પૂજા કરી લઈ. અને તો અહીંયા છે એ આપણે કુલેર બનાવી લીધી છે માતાજીની અને અહીંયા આપણે નાગલો, ચુંદડી અને આ રીતના કરી લીધું છે. મારા મા છે ને એને છે એ પૂજા કરી લીધી છે. તો અહીંયા છે એ અમે ઘરે જ આ રીતના રસોડામાં પારણું છે એ દોરી લઈ છીએ અને અહીંયા છે એ ઘરે જ અમે પહેલા છે એ પૂજા કરી લઈએ છીએ. છે એ એવ્રતમાની અને જીવવ્રતમાની આ રીતના પારણું દોરી અને સંતાનના છે એ સુખ માટે અને એના છે એ આરોગ્યને માતાજી છે એ સારું રાખે એના માટે આપણે છે એ પૂજા એવ્રતમાની અને જીવવ્રતમાની આ રીતના ઘરે કરી લીધી છે. તો હવે આપણે છે એ મહાદેવની પૂજા છે એ કરી લેશું. આપણે છે એ એવ્રતમાની જીવવ્રતમાની છે એ પૂજા કરી લીધી છે અને સાથે સાથે આજથી છે ને દશામાના વ્રત પણ ચાલુ થઈ છે. તો બધાને દશામાના વ્રતની પણ હાર્દિક શુભકામનાઓ. અને મહાદેવની પૂજા પણ આપણે કરી લીધી છે અને ટાઈમ થઈ ગયો છે આપણે મંથનભાઈને આંગણવાડીએ લઈને જવાનો. તો એને ફટોફટથી છે ને તૈયાર કરી દઈએ ને સાથે સાથે છે ને તમને આજે રમતા રમતા છે ને હું મંથનને શીખવાડતી હોય બધી વસ્તુ, મંથનને રમતા રમતા શીખવાડતા હોય બધી વસ્તુ છે એ હું તમને બતાવીશ. આજે આપણે મંથનને પૂછશું કે મંથનને રમતા રમતા શીખવાડેલી કેટલીક વસ્તુ યાદ રહે છે ને. મંથનભાઈ છે ને અહીંયા બેસી ગયા છે. ચાલો મંથનભાઈ,
કેમ છે બધા મજામાં? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
વે સરસ. ચાલ મંથન, આજે હું તને રમતા રમતા શીખવાડું એ બધી વસ્તુ પૂછું ને?
હા.
સ્ટાર્ટ.
હા.
ચાલ, તૈયાર છો ને?
હા.
સરસ. ચાલ, તારું નામ શું છે?
મંથનભાઈ.
પપ્પાનું નામ?
જયપ્પાઈ.
અટક કેવી છે?
ડાંગર.
મમ્મીનું નામ શું છે?
સેજલભાઈ.
તું કઈ આંગણવાડીમાં જા છો?
ચોરિયાથી આંગણવાડીમાં જાઉં.
કોડ નંબર ચોર્યાસી. તાર ટીચરનું નામ શું છે?
પૂનમ ટીચર.
હા, ગામનું નામ શું છે?
ગામનું ઉપલેટા.
તાલુકો?
ઉપલેટા.
જિલ્લો?
રાજકોટ.
આપણું રાજ્યનું નામ?
ગુજરાત.
દેશનું નામ?
વડાપ્રધાન.
દેશનું નામ?
ભારત.
હા, આપણા વડાપ્રધાનનું નામ?
નરેન્દ્ર મોદીજી.
આપણા મુખ્યમંત્રીનું નામ?
ભૂપેન પટેલ.
હા, પછી આપણા આપણા રાષ્ટ્રપિતાનું નામ?
મહાત્મા ગાંધીજી.
હા, વેરી ગુડ. પછી આપણા રાષ્ટ્રપતિનું નામ શું છે?
દ્રૌપદી મુર્મુ.
શું છે?
દ્રૌપદી મુર્મુ.
હમ પછી આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે?
કમળ.
પછી આપણું રાષ્ટ્રીય રમત કઈ છે?
હોકી.
આપણું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે?
વડલો.
હા, પછી આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું છે?
વાઘ.
આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે?
મોર.
પછી આપણું રાષ્ટ્રીય ફળ કયું છે?
કેરી.
પછી આપણું રાષ્ટ્રીય નાણું કયું છે?
રૂપિયો.
રૂપિયો, વેરી ગુડ. પછી આપણું રાષ્ટ્રીય ધ્વજ કયું છે?
તિરંગો.
Very good. પછી આપણી રાષ્ટ્રીય મુદ્રા કઈ છે?
ચમચીની આકૃતિ.
Very good. પછી આપણી રાજધાની કઈ છે?
દિલ્હી.
Very good. પછી આપણું પછી આપણે એક વર્ષમાં કેટલા મહિના આવે?
બાર.
હા, વેરી ગુડ. પછી એક એક વર્ષમાં કેટલી ઋતુ આવે? કેટલી આવે?
ત્રણ.
હા, કઈ કઈ ઋતુ આવે? કઈ
ત્યારે મારો
કઈ કઈ ઋતુ આવે?
આગળ બોલ્યો હતો.
હું બોલ્યો તો બોલ બોલ બોલ, કઈ?
ત્યારે અમાતો
ચોમાસું અને ઉનાળો. Very good.
ઉનાળો.
પછી એક અઠવાડિયાના કેટલા દિવસો હોય? કેટલા દિવસો હોય?
સાત.
Very good. જો કોઈ તને ટીચર પૂછે તો તારે કહેવાનું હો આ બધું. ગુડ બોય મંથનને, વેરી ગુડ ગુડ બોય.
ત્યારે ઉપર મેં ઉપર મેં તમને મૂકવાનું હે.
ઉપર મેડમને મોકલવો તાર વિડીયો. ઓહો હો, નરેન્દ્ર મોદીજીને મોકલવો છે તાર વિડીયો.
નાની મોટીજીને.
તો ચાલો, આ વિડીયો છે ને નરેન્દ્ર મોદીજીને મોકલજો મંથનનો, હો હો ને.
Thank you માં.
ઓહો, welcome દીકરા. તો મિત્રો, તમે જોયું ને કે કેટલી બધી વસ્તુ છે. આ બધી વસ્તુ છે ને એ અમે મંથનને રમતા રમતા આપણે શીખવાડતા હોય કે એક રમતની સાથે છે એ ભણતર પણ જરૂરી છે. તો આ રીતના તમે પણ તમારા બાળકોને છે ને રમતા રમતા આવી વસ્તુ છે એ બધી શીખવાડજો. તો અમારા મંથનભાઈને જો રમતા રમતા જ આ બધી શીખવા વસ્તુ શીખવાડેલી હતી અને ખૂબ સરસ રીતે એને છે ને યાદ રહી ગઈ છે. તો ચાલો હવે અમે જઈએ છીએ આંગણવાડીએ, મળશું આંગણવાડીએથી આવીએ ત્યાં પછી. તો મિત્રો, આંગણવાડીએથી આપણે આવી ગયા છીએ અને ઘડિયાળમાં છે એ પોણા એક જેવો ટાઈમ છે એ થઈ ગયો છે. તો ચાલો હવે છે ને અહીંયા અમારા મંથનભાઈ છે ને હિંચકામાં જે હિચકતા હિચકતા શું ખાશો મંથન તું?
બા મામાને ઢેફલી.
ઓહો, રવાની અને માવાની ઢેફલી ખાય છે. અને આપણે છે એ વેફર ને ચેવડો છે એ ફરાળ છે એ કરી લઈએ. ગોરાણીમાં આવી ગયા છે ને અહીંયા ટોટલી અમારી પાછળની શેરી, આ બધાને તો તમે ઓળખતા જ હોય. આપણે સંક્રાંતમાં બધે જાતા હોય ને તો અહીંયા એવ્રતમાન જીવરતમાની જો બધે પૂજા કરે છે, કરી લે પછી આપણે છે એ વાર્તા સાંભળવાની છે. ચાલો મિત્રો, સાંજનો ટાઈમ થઈ ગયો છે અને આપણે ગયા હતા પૂજવાન પૂજવીને આવી અને થોડા કામ તેમ કામમાં હતા અને અત્યારે સાંજ જેવો ટાઈમ થઈ ગયો છે અને કાલથી શ્રાવણ માસ બેસે છે. તો અમારા મંથનભાઈને છે ને વાળ બહુ વધી ગયા છે, તો અત્યાર સુધી અમે છે ને ઘરે હેર કટ કરવા બોલાવતા, પણ આજે છે ને પહેલી વાર હું એને હેર કટ કરવા છે ને દુકાને લઈ જાઉં છું. જોઈએ છીએ વાળ કાપવા દે છે કે નહીં. એના નાના ભેગું તો વાળ કાપવાનું કીધું ને તો એ જાતો નથી, તો હવે હું લઈને જાઉં છું કે એ વાળ કાપવા દે છે કે નહીં. તો કાપવા દે ને તો આપણા માટે બેટર છે, બહુ જ સારું, કારણ કે વારે વારે ટાઈમ હોય ના હોય, ઘરે તાત્કાલિક છે કોઈ વાળ કાપવા ન આવે. તો ચાલો આપણે એને લઈને જઈએ છીએ અને વાળ કપાવવા દઈએ તો કપાવી લેશું. બતાવીશ તું જોજે કે તું પેલા વાળ કાપતા તઈ કેવો રોતો ને હવે કેવો ડાયો થઈ ગયો હતી, કેવો વાળ સરસ મામાને કાપવા દે. દુકાને આવ્યો કા પેલી વાર વાળ કાપવા. છાનો મુનો જ બેસ છે હો, ન તારી મામા જો વાળ કાપી નાખશે હાવ. તો અહીંયા જો અમારા મંથનભાઈના સરસ મસ્ત મજાના હેર કટ થઈ ગયા. કેવું લાગ્યું તું મનુ આ દુકાનમાં વાળ કપાવીને?
મસ્ત મસ્ત લાગ્યું હતું.
હવે નાના ભેગો જઈશ ને વાળ કપાવવા એકલો? હવે માને જરૂર નહીં પડે ને?
ના.
સરસ લે, વેરી ગુડ.
ના.
તો હાલો હવે શું દીકરા, શું
મારો વિડિયો બતાવી દો.
વીડિયો બતાવું? ઓહો હો, હાલો બતાવું હમણાં હો. તો ચાલો મિત્રો, સાંજ થઈ ગઈ, આપણે મંથનભાઈના હેર કટ કરાવીને આવી ગયા ને ત્યાં સુધીમાં. તો આજે આપણે અત્યારે છે ને જમવામાં સેવૈયું બનાવ્યું છે, અને સાથે સાથે છે આજે આપણે દિવાસો રહ્યા છીએ એટલે લાપસી છે એ સાંજે કરવાની હોય તો આપણે છે ને લાપસી છે એ બનાવી લીધી છે મારા માએ, અને જુવારી પણ લીધી છે. અહીંયા આપણે છાશ, રોટલા, રોટલી બનાવ્યા છે મારા માએ. સેવૈયું છે ને એટલે હારે રોટલી બનાવી છે અને મસ્ત મજાનું બટેટાનું શાક. તો ચાલો મિત્રો, હવે વાળું કરવાનો ટાઈમ છે એ અમારો થઈ ગયો છે હાનનું, અને આજે છે જાગરણ, તો આપણે બાર વાગ્યા સુધી છે એ જાગરણ કરવાનું છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.